ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત કરું છું આપણા DAHOD NO DESI VLOGGER એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. તો ફિલહાલ દોસ્તો, આજે આપણા મતલબ થંબનેલ જોઈને તમને ખબર પડી કે શું છે શું નહીં. તો આજે આપણે જવાનું છે ઘરે ને વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગ એન્ડ સુધી જોજો, કારણ કે દાહોદ સુધી આપણો મતલબ વ્લોગ ચાલવાનો છે. તો વ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે છે ને આપણે બધી તૈયારી કરીએ છીએ અને નીકળવાની પણ તૈયારી કરીએ છીએ. તો ચલો હવે આપણે રૂમમાં જઈએ. આ બાજુ મારા પપ્પા જે છે એ પાણી વાળવાનું એ તે બધું મતલબ મોટરનું એ બધું ફીટફાટ કરે છે, કારણ કે મોટર ચાલુ કરવાની છે એટલા માટે. અને આપણી મરસી. હવે આપણો અહીંયા ત્યાં લાસ્ટ બ્લોગ છે. હવે ફરી વ્લોગ મતલબ અહીંયાના આવશે નહીં. અને આપણે શ્રેયા સુધી છે, મારો પપ્પા અહીંયા આગળ છે અને મારા મા અંદર છે. તો અહીંયા આપણું આ બેગ છે, આપણી બેગ બેગ કમ્પ્લીટ એકદમ રેડી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે જવાનું છે બજારમાં, મતલબ કે બસ સ્ટેશન. તો દોસ્તો, આપણે આવી ગયા છે બસ સ્ટેશન પર અને આપણે શ્રેયા ઊંઘી ગઈ હતી પણ હમણાં જાગી છે. હમ તો આપણે ખંભાળિયાના બસ સ્ટેશન પર આવી ગયા છે. આ બાજુ આ બસ સ્ટેશન છે ખંભાળિયાનું. તો હવે આપણી બસ પણ હવે આવી જવાની તૈયારી છે. દસ પંદર મિનિટની વાર છે, ત્યાં સુધી આપણે થોડું હરી ફરી લઈએ સ્ટેશનની અંદરમાં, કારણ કે અને શું છે, મમ્મી પપ્પાથી દૂર જવાનું એટલે યાર બહુ તકલીફનું કામ છે, કારણ કે એકલા રહેવાનું, હરવા ફરવાનું. પછી મારા મમ્મી પપ્પા એકલા થઈ ગયા અને મારી મા બી રડતી હતી. આપણે શ્રેયાને મતલબ મૂકવા આવી હતી તો મજા નહીં આવે, પણ પરિવારથી દૂર થવું પડે યાર, શું કરીએ હવે.
હમ તો આવશું ફરી યાર બીજી વાર, કારણ કે મહિના પછી પાછું ફરી અવાશે. અત્યારે અવાય નહીં. એક ફરી મારે બેન પાસે મારે કામ કરવા જવાનું છે અને આપણી શ્રેયાને ઘરે મૂકવાની છે. તો બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણી બસ આવવાની તૈયારી થઈ ગઈ છે. તો ફાઇનલ દોસ્તો, આપણી બસ આવી ગઈ છે. ચાલ ચાલો ચલો બોડી, ચાલ, આપણી બસ આવી ગઈ. તો દોસ્તો, આપણી બસ આવી ગઈ છે. એ પાડતી કેમ છે? દોસ્તો, આપણે શ્રેયા જોડે બેસી ગયા છે ને આપણે શ્રેયા છે ને વેફર ખાય છે, એન્જોય કરે છે, મજા કરે છે. હમ શું છે? તો દોસ્તો, આ રિલાયન્સ આવી ગયું છે. રિલાયન્સમાં જો બહુ મોટું કંપની છે અહીંયા. હા, ઓહો દે. તો ફાઇનલી દોસ્તો, જામનગર આવી ગઈ છે. જામનગર આ બાજુ. હમ હમ જામનગર આવી ગયું છે અને
સિંગ ચણા સમોસા, સિંગ ચણા, સિંગ ચણા, ચણા ચણા, સિંગ ચણા,
શું ખાય? સિંગ ચણા.
મસાલે, ચટપટી ચણા વીસ માં નાસ્તો, સિંગ ચણા, બસ સાત જાતના મસાલા.
તો ફિલહાલ દોસ્તો, આપણે બગોદરાની આજુબાજુ આપણે બસ ચા નાસ્તો માટે ઊભી રહી છે. આ આપણી બસ છે ને એનો નજારો પણ કંઈ એક નંબર છે આ બાજુ.
આ બસ આમને હેલી પડે.
આ આપણી બસ છે અને અહીંયા ચા નાસ્તો માટે ઊભી રહી છે બસ. અહીંયા આગળ છે. તો ચલો, હવે થોડું ચા પાણી કરી લઈએ.
બાકી દોસ્તો, અહીંયાની બિલ્ડિંગો જો એક નંબર છે દોસ્તો, અહીંયા વ્યૂ એક નંબર છે. તો દોસ્તો, આપણે આવી ગયા છે દાહોદની અંદરમાં, ઉતરી ગયા છે, ચા પાણી કરીએ અને અહીંયાથી ચા પી લીધી છે. અહીંયા દાંતણ પાણી કરીએ છીએ અને આપણે દાહોદ સિટી. અને અહીંયા આપણે આ શ્રેયા, આપણો બેગ, આપણા ભાઈને ફોન કર્યો છે, આવે છે લેવા આપણે. દોસ્તો, આપણે શ્રેયાને મતલબ નાસ્તો કરવો છે તો નાસ્તો થોડો કરાવી લઈએ. આપણો ભાઈ આવે છે ગાડી લેવા માટે. તો ફાઇનલી દોસ્તો, આપણો ભાઈ આપણે આવે, આપણને મતલબ આવી અને બાઇક આલી જશે, કારણ કે મારો ભાઈ આવ્યો કે મતલબ શૂટ કરવાનું થોડું રહી ગયું અને આપણો ભાઈ મતલબ બજારમાં આવી અને બાઇક આલી જતો જશે ઘરે. અને આપણે છે ને બજારમાંથી બહાર પણ નીકળી જશે, હાઈવે પર આવી ગયા છે. અને મેં કીધું હવે આપણો મતલબ બ્લોગ વધારે લાંબો કરવાનો નથી, હવે એન્ડ કરી નાખવાનો છે. તો આપણો નાનકડો બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરજો, તો શેર કરજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. મળીશું આપણે નવા એક બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.